ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ રાજદીપ બારોટના ગીત વિશે. તો હવે ટૂંક જ સમયમાં આપણી ઇન્ડસ્ટ્રીના સુપ્રસિદ્ધ કલાકાર રાજદીપ બારોટનું એક નવું જોરદાર ગીત રિલીઝ થઈ રહ્યું છે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. રાજદીપ બારોટના નવા ગીતમાં તેમની સાથે નેહા સુથાર અને દિલીપ ઠાકોર જોવા મળશે. આ ગીત ખૂબ જ સરસ બનાવવામાં આવી રહ્યું છે. આ ગીતમાં રાજદીપ બારોટ અને નેહા સુથાર અને દિલીપ ઠાકોર કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. આ ગીત એ રાજદીપ બારોટના અત્યાર સુધીના બધા જ ગીતો કરતાં અલગ જ લોકેશનમાં શૂટ કરવામાં આવી રહી છે. રાજદીપ બારોટે અત્યાર સુધીમાં ઘણા બધા ગીતો આપ્યા છે અને તેમના તે ગીતો સુપરહિટ રહ્યા છે, મિલિયનમાં વ્યૂઝ પાર કરી ચૂક્યા છે. માટે રાજદીપ બારોટ આપણી ઇન્ડસ્ટ્રીનો સુપરસ્ટાર કહેવાય છે અને આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી રહ્યું છે. રાજદીપ બારોટ તેમના નવા ગીતમાં અલગ જ અંદાજમાં જોવા મળશે અને આપણે જાણીએ છીએ કે તેમનો આ નવો અંદાજ દર્શકોને જરૂર પસંદ આવશે. તો મિત્રો, રાજદીપ બારોટના નવા ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે, તો હવે ટૂંક જ સમયમાં રાજદીપ બારોટ તેમનું આ નવું ગીત દર્શકોની સામે રજૂ કરશે અને તેમનું આ ગીત સુપરહિટ જશે અને મિલિયનમાં વ્યૂઝ પાર કરશે તેમ આપણે કહી શકીએ. તો ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ રાજદીપ બારોટના અત્યાર સુધીના ગીતો તમને કેવા લાગે તે કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તેમજ આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.